સુરત જિલ્લાના બારડોલી તાલુકાના નાનકડા રાણી રાજપરા ગામની યુવતીનું ઢોલીવુડમાં નામ ચમક્યું છે. બારડોલી ખાતે આવી પહોંચેલી શ્વેતા સેનનું અલંકાર સિનેમા ખાતે બારડોલીની વિવિધ સંસ્થાઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. બારડોલીના રાણી રાજપરા ગામની યુવતી શ્વેતા સેને હાલમાં જ આવેલી હાલો ભેરુ ગામડેમાં મુખ્ય અભિનેત્રી તરીકેનો રોલ કરી બારડોલીનું નામ રોશન કર્યું છે. હાલો ભેરુ ગામડે એ ગુજરાતી ફિલ્મ છે, જેમાં વિક્રમ ઠાકોર મુખ્ય અભિનેતા તરીકે કામ કરી રહ્યા છે, જેમાં શ્વેતા સેને અભિનેત્રી તરીકેની ભૂમિકા નિભાવી છે. આ ફિલ્મમાં ગામડાની સંસ્કૃતિને દર્શાવવામાં આવી છે. બુધવારના રોજ બારડોલી ખાતે આવી પહોંચેલી શ્વેતા સેનનું અલંકાર સિનેમા ખાતે બારડોલીની વિવિધ સંસ્થાઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સુરત જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ, બારડોલી સુગર ફેક્ટરીના ઉપપ્રમુખ ભાવેશ પટેલ, ડિરેક્ટર પરિમલ પટેલ અને રાણી રાજપરા ગામના ગિરીશભાઈ પટેલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ફિલ્મ નિહાળી હતી.
પ્રાઉડ થયું કે જે ગરીબ લોકો છે એ લોકો સારું ભણી શકે તેમજ સારું કંઈક વર્ક શીખી શકે. ત્યાં આગળ સીવણ ક્લાસથી લઈને મેકઅપ આર્ટિસ્ટ તેમજ કોમ્પ્યુટર ક્લાસ બધું જ શીખવાડવામાં આવે છે ફ્રી ઓફ કોસ્ટ. તો એ બહુ જ સારી વાત છે અને મને બહુ જ આનંદ થયો એ દિવાળીબેન ટ્રસ્ટ છે એ સંસ્થાને મળીને. તો આપ સૌ પણ ત્યાં જોડાઈ શકો છો એ સંસ્થામાં અને જે યુએસએ થી જે લોકો દાન કરી રહ્યા છે એ સંસ્થા ચલાવવા માટે કે લોકો શીખી શકે ત્યાંથી અને આગળ વધે, તો એ બહુ જ ગર્વની વાત છે. તેમજ આપણા અલંકાર સિનેમાના મહેશભાઈનો હું ખૂબ ખૂબ આભાર માનીશ. મુકેશભાઈ, આ અલંકાર સિનેમાના મુકેશભાઈનો ખૂબ ખૂબ દિલથી આભાર માનીશ. તેમજ મારા કાકા કાકી જે અત્યારે ફિલહાલ બારડોલીમાં જ રહે છે અને મારા કાકાની હેર કટિંગની શોપ પણ ઝાંઝી રોડ પર છે. મને બહુ જ આનંદ થાય છે કે અહીંયા મારા પપ્પા નાના હતા ત્યારથી બધી ફિલ્મો ને બધું જોવા આવતા હતા અને આજે એઝ અ હિરોઈન હું ફિલ્મની અંદર કામ કરી રહી છું અને અમે આજે ફિલ્મ હાલ ભેગું ગામડે જોવા આવ્યા છે ફેમિલીની સાથે. એ મારા માટે બહુ જ વાત છે. બહુ જ હેપી છું કે હું ધીરે ધીરે મહેનત કરીને આ સ્ટેજ ઉપર પહોંચી. તેમજ મારું લિંબાચિયા સમાજ અને અલંકાર સિનેમા તેમજ દિવાળીબેન ટ્રસ્ટ તેમજ ગિરીશભાઈ, આ સૌએ મારું બહુ જ સારું welcome કર્યું એ બદલ આપ સૌનો દિલથી આભાર માનું છું.
હાલ ભેરુ ગામડે વિક્રમજી સાથે મારું ચોથું ફિલ્મ છે. તેમજ ગુજરાતી આલ્બમ મેં ઘણા બધા કર્યા છે. ભગવાન પણ ભૂલો પડ્યો, એમ મિલિયનોમાં મારા સોંગ્સ ગયા છે, જે આપ સૌ યુટ્યુબ પર નિહાળી શકો છો. અને આજે હું હાલ ભેરુ ગામડે બારડોલીની અંદર અલંકાર સિનેમામાં આ ફિલ્મ જોવા આવી છું મારા ફેમિલી સાથે. તો ઘણું છે, કારણ કે ફિલ્મ સુધી પહોંચવું એ અઘરું છે, કારણ કે આલ્બમો ને એ બધું તો ધીરે ધીરે મળે છે, પણ ફિલ્મ સુધી પહોંચવું એ અઘરું છે. તો ઘણી બધી મહેનત કરીને તેમજ મારા પપ્પા બહુ સપોર્ટિવ છે, મારા ફેમિલી બહુ જ સપોર્ટિવ છે. મારા પપ્પા બારડોલી રાણી રાજપરાના છે અને આજે મારું સન્માન કરવામાં આવ્યું છે મારા લિંબાચિયા સમાજ તરફથી તેમજ દિવાળીબેન ટ્રસ્ટ સંસ્થા તરફથી, તેમજ અહીંયા સિનિયર સિટીઝન બીજા પણ બધા ઘણા લોકો ઉપસ્થિત રહ્યા છે અને મારું સન્માન કર્યું છે. એ બદલ હું ખૂબ જ ખુશ છું કે આ લોકોએ મને આવી રીતે, એટલે ગર્વની લાગણી હું પણ અનુભવું છું કે એ લોકોએ મારું આટલું સરસ રીતે સન્માન.
Hitesh Parikh, Jansakshi news, Bardoli.